શા માટે આવું પડ્યું હીરાબાઈ સોલંકીને મહુવા હનમંત હોસ્પિટલમાં બગદાનામાં કોળી આગેવાન પર હુમલા બાદ કોળી સમાજ હનુમંત હોસ્પિટલની બહાર ઉમટી પડ્યા ન્યાયની માંગ સાથે કોળી સમાજ એકઠો થયો નવનીતભાઈની સાથે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના યુવાન નવનીતભાઈ ઉપર થોડા દિવસ પહેલા લાકડીઓ સાથે આઠ દસ જેટલા શખ્સો તૂટી પડ્યા અને તેના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો આ મામલે મહુવામાં હીરાબાઈ સોલંકી તેમજ મહુવાના કોળી સમાજના આગેવાનો આવ્યા મહુવાની હનમંત હોસ્પિટલમાં જેમાં નવનીતભાઈ સાથે સમગ્ર ઘટનાને પૂછપરછ કરવામાં આવી ત્યારબાદ હીરાભાઈ સોલંકી જણાવ્યું કે આ બનાવ અંગે નવનીતભાઈને જ ન્યાય જરૂરથી મળશે સાથે જણાવ્યું કે આ મામલાની સાચી દિશામાં તપાસ થાય અને આ બનાવને હીરાભાઈ સોલંકી સખત શબ્દોમાં વખોડી કાઢ્યા તો જોઈએ આ ઘટના અંગે હીરાભાઈ સોલંકીએ શું કીધું

જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોણી કાઢું છું ક્યારેક પણ કોઈ સમાજ આખો સમાજ અસામાજિક નથી હોતો વ્યક્તિઓ અસામાજિક હોય છે અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડિપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય અમારા સીએમ સાહેબ હોય સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે નવનીતને ન્યાય મળશે અને એના આધારે હું આપ જેમને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે ડામ પકડીને બેઠા છે લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે એમાં સમાજને ન્યાય મળશે એમાં કાંઈ સ્થાન નથી એવું કહેવું છે છે કે માયાભાઈનો દીકરો જયરાજ દ્વારા હુમલો આવ્યો જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની ટ્રસ્ટી ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે મારું પણ આસ્થાનું કેન્દ્ર છે ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવવું વિડીયો બનાવી શું સાબિત કરવા માગે છે એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે આ વિડીયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા એને બેઠો છે એને ન્યાય મળે એવું મારું કારણ ભોગ બંને મેળા છો આપને કોનો કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો મને તો સંપૂર્ણપણે એવી જે વાત કરી છે એવે તો જે લોકોના નામ આપ્યા છે હવે વાસ્તવિકતા કેટલી હાચી છે કેટલી ખોટી છે એ તો તપાસ વિષય છે અને તપાસ થાય પછી જે તો ખ્યાલ આવશે કે શું સાચું કથ છે અને શું નથી જો પોલીસે ગઈકાલે બાય ટાઈપો ડીવાયએસપી એ તેમણે એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિપાસ ચાલુ છે ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીતનો અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થશે થવાની હશે તો એ પણ કરાવીશું પોલીસ સામે કયા પ્રકારના પગલા લેવાની હવે માન મંત્રીને કરવામાં આવશે તાત્કાલિક એ સામાન્ય સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે એના માટે જો આપણે એસપી સાહેબને એનું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળ્યો એવું લાગશે બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે વાત અવારનવાર સમાજ ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે આપ કઈ છો અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માગું છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોણી સમાજ પર જ્યારે આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આપણા સમાજ અહીંયા ભેગો થયો છે આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય સીએમ સાહેબ હોય બધાને રજૂઆત કરી અને પોલીસ સમાજને ન્યાય મળે એ દિશાએ કામ કરશે ભાઈ મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા તેમનું કહેવું છે કે આમણે બાતમી આપતા હતા તેવી બાતમી બાતમીની કોઈ વાત છે કોઈ એ ખોટી વાત છે બધી ખોટી વાત છે મેં આમને છોકરાઓ પાસે જાણ્યું નવનીત પાસે જાણ્યું એ પોલીસ સ્ટેશન અલગ છે આ પોલીસ સ્ટેશન અલગ છે આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં આ કોના સગા સંબંધીઓ થાય છે કોણ છે શું છે શું નહીં એ તપાસનો વિષય છે એ થાય પછી સાચે ભાઈ શું લાગે છે ડીવાયએસપી એ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી છે એ તો હવે એનો તપાસનો વિષય છે એને જે તપાસમાં ધ્યાન ધ્યાન ઉપર એ નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા અખિલ ભારતી કોળી સમાજ ન્યૂ દિલ્હીના કાર્યકારી અધ્યક્ષ વર્કિંગ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા અખિલ ભારતીય કોળી સમાજ આજે ભાવનગર જિલ્લાના મહુવાના બગડાણા ગામમાં જે ઘટના બની છે એ ખરેખર નિંદની ઘટના છે અને સમગ્ર દેશના અને ગુજરાતના અને સમગ્ર કોળી સમાજને વિનંતી કરું છું કે આવી ઘટનાઓ બનતી જ હોય છે પણ આપણે ક્યારેય ભૂલમાં કે કોઈ દિવસ ક્યારેય કાયદો હાથમાં લેવાનો નથી કાયદો તોડવાનો નથી કાયદાકીય રીતે કાયદામાં જે કોઈ વસ્તુ આવતી હોય કાયદામાં રહીને એને એની મર્યાદામાં રહીને ગુનેગારોને સો ટકા સજા થવી જોઈએ ગુનેગારોને પકડવા જોઈએ અને જે કોઈ દોષિત હોય એ દોષિતોને પકડીને એના ઉપર એક્શન લે પોલીસ તંત્ર હોય કે સરકાર હોય તો ફરીથી આવી ઘટનાઓ ન બને અને આવા જે આતંકવાદી તત્વો હોય ગુજરાતને જે બિહાર બનાવવા તરફ જે રહી જઈ રહ્યા હોય એને ખરેખર સજા થવી જોઈએ અને આવી ઘટના ફરીથી ન બને એનું સરકાર શ્રીનું પણ અમે ધ્યાન દોરીએ છીએ સમગ્ર કોળી સમાજને શાંતિ ભાઈ સારો અને પ્રેમ પ્રેમસાર પૂર્વક બધાની સાથે વર્તન કરવું જોઈએ કોઈએ ક્યાંય કાયદો હાથમાં લેવાનો નથી એવી હું તમને બધાને વિનંતી કરું છું કાયદાકી જે પ્રોસેસ થાય જે કાર્યવાહી થાય એ બધા આપણે કાયદામાં બધાને હારે રહીને ભાઈની હારે નવનીતભાઈ બાલદિયાની હારે રહીને આપણે બધા આખો સમાજ એની હારે છે એ શાંતિથી અને કોઈ વર્ણનો વિગ્રહ ન થાય કોમવાદ ન થાય જાતિવાદ ન થાય કાયદામાં રહીને બંધારણની મર્યાદામાં રહીને ઇન્ડિયન પિનલ કોર્ટ આઈપીસી સી આરપીસીમાં રહીને આપણે કામ કરવાનું છે નવનીતભાઈને આપણે ન્યાય આપવાનો છે અને છેલ્લા શ્વાસ સુધી આપણે લડી લેવાનું છે